રાજકોટના ગોંડલમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે વિવાદ શાંત થયો પરંતુ નવો વિવાદ ઊભો થયો છે ગોંડલમાં ગઈકાલે રાજકોટ જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયાના નિવેદન બાદ વિવાદ વધુ કર્યો છે અલ્પેશ ઢોલરિયાને નિવેદન કર્યું છે કે ગણેશને પાટીદાર સમાજ ખંભે બેસાડીને ધારાસભ્ય બનાવશે જે બાદ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી ગુનાહિત ઇતિહાસ ધરાવતા નિખિલ ડોંગાને પાટીદાર સમાજ ખંભે બેસાડીને ધારાસભ્ય બનાવશે તેવી પોસ્ટ વાયરલ કરી છે નમસ્કાર ગુજરાત સાંભળજો પટેલ સમાજના લોકો અમારો સાધ સાંભળજો એટલે પાટીદાર સમાજના આગેવાન તરીકે અલ્પેશ ઢોલરિયાને અમે સમાજમાંથી તડી પાર કરેલો છે આની તમામ સમાજે નોંધ લેવી કારણ કે એમને બાપ બદલાવેલો છે આપણે એને તળી પાર કરેલો છે જો કોઈ પટેલ સમાજની કોઈ ભાજપની નેતુડી એને ક્યાંય ફંક્શનમાં કે ક્યાંય એવા જાહેર કાર્યક્રમની અંદર ક્યાંય બોલાવવામાં આવશે એટલે તમારા કાળા ચીઠા ખુલશે એનું કારણ કહી દો અલ્પેશ ઢોલરિયાએ આજે એવું કીધું કે કોઈ બહારના લોકોને એમએલ ની સીટ હાથુથી લાળ ટપકતી હોય

તમારા બધાયના ચીઠા મારી પાસે પડ્યા છે હવે હું કોઈના ફોનનું સમાજના કોઈ પણ આગેવાનના ફોનનું માન રાખવાનો નથી એટલે કોઈએ મહેરબાની કરીને ફોન કરવા નહીં સમાજની આબરૂ અલ્પેશ ઢોલરિયાએ એક વિડીયોની અંદર કાઢી નાખી પણ તમે કોઈ કાંઈ બોલ્યા નહીં અને અલ્પેશ ઢોલરિયાભાઈને જો હવા આવી ગઈ હોય ને એને આ સામધામ દંડ ભેદની હવા હોય તો હું એને બે શબ્દોમાં જણાવી દઉં કે અલ્પેશભાઈ બે ખોખા જોઈ કેટલા

આવા તકવાદી આપણે સમાજના આગેવાન જોતા જ નથી અને માનનીય નરેશભાઈ પટેલને પણ હું આ પત્ર લખીને જાણ કરું છું કે ભાઈ આપણે આપણે સંસ્થાના ચેરમેન છે તો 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 એને દઈ એમને પણ જાણ કરું છું કે આપણે આને પટેલ સમાજમાંથી તડીપાર કરેલો છે અને તમને હવા છે ને કે ગોંડલની અંદર ગણેશ જાડેજા એમએલએ થાય તો અમને હવાશે બે કરોડ રૂપિયા અમને કોઈક દેહે બરોબર છે મગજમાં રાખવું બો હવા સારી નહી સમાજ ને ઉપર લઈ જાય થાય ને એક ફળાકો મારી નીચે બે આ ઈ પાટીદાર સમાજ છે જીવતો જાગતો દાખલો હાર્દિક પટેલ ને કાન માં જઈને પૂછી લેવું હો જય શ્રદ્ધા યાદ રાખજો ને જાગતા રહેજો ગોંડલ જય સરદાર આશિષ પાટડીયા દિવ્યાંગ ન્યૂઝ ગોંડલ રાજકોટ